ત્યારે કેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ રહી છે પણ એક પંચાયત એવી છે જ્યાં હિન્દુ બાહુલ વસ્તીમાં મુસ્લિમ સરપંચ ચૂંટાયા છે અને તે પણ બિનહરીફ ત્યારે આવી સ્થિતિમાં એક જ વાક્ય ફિટ બેસે છે અને તે છે રણમાં ખીલ્યું ગુલાબના સાંતલપુર સાંતલપુરમાં થયા કોમી એકતાના દર્શન હિન્દુ બાહુલ ગામમાં મુસ્લિમ સરપંચ બિનહરીફ જજ શરીફ બાનુને સોપાય પંચાયતની કમાન સર્વ સમાજની બહુમતી થી સરપંચની પસંદગી કોમી એકતા કોને કહેવાય તેનું જીવન ઉધારણ પૂરું પાડ્યું છે પાટણના ફૂલપુર ગામે જ્યાં હિન્દુઓની બહુમતી હોવા છતાં એક મુસ્લિમ મહિલાની સરપંચ તરીકે પસંદગી કરવામાં આવી છે ફૂલપુર ગામમાં રહેતા લોકોએ એક થઈને સરપંચ તરીકે જત શરીફાબાનુને સરપંચની ખુરશી પર બેસાડ્યા છે નવાઈની વાત એ છે કે ગામમાં હિન્દુઓના છસો જેટલા મત છે જ્યારે મુસ્લિમ સમુદાયના માત્ર ચાલીસ તેમ છતાં ગ્રામજનોએ શરીફાબાનુની પસંદગી કરી સૌ કોઈને ચોંકાવી દીધા છે જારુસા જૂથ ગ્રામ પંચાયતથી છુટ્ટા પડ્યા બાદ ફૂલપુર ગામમાં પ્રથમવાર ચૂંટણી હતી તેમ છતાં ગ્રામજનોએ ચૂંટણીના બદલે એક નવા સરપંચની નિયુક્તિ કરી ગામ લોકોને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી બહુમતી ઓછી હોવા છતાં અમને ગામ લોકોએ સમરસ જાહેર કરી અને સરપંચમાં બેનરીફ જાહેર કર્યા છે ચાલો વિકાસના વિકાસના ગામો જે સરકાર અમારે ગ્રાન્ટ આપશે એનો અમે પૂરેપૂરો ઉપયોગ કરશું હું ગામની અંદર એક ની વસ્તી અને છસોનું વોટિંગ ખૂબ નાનું જ ગામ અને જે લઘુમતી સમાજના થોડા ઘરો હોવા છતાં પણ ગામે સાથે મળી એક રસ થઈ અને જયતભાઈના ઘરનાને શરીફાબેનને આ બિનહરીફ સરપંચ તરીકે નિમણૂક આપી અને વોર્ડોની અંદર પણ બધાએ બિનહરીફ બનાવી અને ગામના પંચાયતને સમરસ બનાવી છે ખરા અર્થમાં સામાન્ય જનતાને કોમવાદ સાથે કોઈ લેવા દેવા નથી કે પછી રાજકારણ સાથે પણ તેમને કોઈ નિસ્બત નથી ખંધા રાજનેતાઓ જ ધર્મના નામે પ્રજાને લડાવી મારે છે બાકી આમ જનતાને ધર્મના નામે કોઈ ઝઘડા નથી મત લેવા માટે રાજકારણીઓ લોકોમાં ભાગલા પડાવે છે તે વાત સાબિત થાય છે અને એ વાત પણ હકીકત છે કે જો ગામ પર કોઈ નેતાનો પડછાયો પડ્યો હોત તો આ ચૂંટણીનું દ્રશ્ય કંઈક અલગ જ હોત Bureau Report, BTV News.